સત્તરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં ફરોશીઓ ઈસુ પાસે કોઈ દૈવી પરચાની માંગણી કરે છે. દૈવી પરચો એટલે ચમત્કાર. ઈસુ ફરોશીઓની આ માંગણી પૂરી કરતા નથી. કયા કારણોસર ફરોશીઓને પોતાનું માંગેલું મળતું નથી? પહેલું કારણ, તેઓ જે માંગી રહ્યા છે તેની તેમને જરૂર નથી. બીજું કારણ, તેમનો હેતુ ઈસુની પરીક્ષા કરવાનો છે. ત્રીજું કારણ, તેઓ ચમત્કાર મનોરંજન માટે ઈચ્છે છે. ચોથું કારણ, પરચો જોયા પછી પણ તેઓ ઈસુને પ્રભુપુત્ર સ્વીકારતા નથી. જેને શ્રદ્ધા છે તેને ચમત્કારની જરૂર નથી. જેને શ્રદ્ધા નથી તેને ચમત્કાર શ્રદ્ધાથી ભરી શકતો નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.